તો કેમ છો મિત્રો, મજામાં? જો કે આપણા બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. અને આપણે આજે બ્લોગ ચાલુ કરી દીધો છે પાછો. અને આપણે આવી ગયા રોહિતભાઈના ઘરે એને બોલાવવા, કેમ કે આપણે દુકાને છે થોડુંક કામ, એ કામ પતાવવાનું છે, એટલે રોહિતને બોલાવવા આવ્યા છો. અને આપણે આવી ગયા રોહિતની ઘરે. તો અહીંયા તો આપણો બ્લોગ ચાલુ છે,
મસ્ત મજાના લોકેશન ઉપર આવી ગયા હતા અને લોકેશન વિશે જણાવશે રોહિત, કેમ કે એને આનંદ માણ્યો છે એ લોકેશનનો, તો જરાક એ બતાવશે તમને.
એકલો એકલો બ્લોગ જોઈ છે, બરોબર? બ્લોગ ચાલુ છે જો.
બસની મારી વખત આમને આમાં મૂકી દીધા છે ભાઈ. કે પગ મૂકાય એવી જગ્યા નથી. કોઈ આવતા રહે ઠેઠ એટલા મેળામાં. આવી આવી સ્થિતિ છે. આ વટી માર્યું લ્યો. બાબા આજે આમાં મૂકીને આવ્યા. આયા કોઈ દી આવતા નથી. આયા પગ મૂકો, આયા પગ મૂકો તો વિચાર કરવો પડે ક્યાં મૂકો.
તો મસ્ત મજાના લોકેશન પછી
ચાલો આપણે હવે દુકાને જઈને મળીએ.
અમે આવી ગયા બેરા.
ચાલો ભાઈ દુકાને ચાલો. તો આપણે ફાઇનલી મિત્રો રોહિતને લઈને નીકળી ગયા દુકાન બાજુ, કેમ કે આપણે અહીંયા થોડું કામ છે એનું. કેમ કે રાતે તો તરમાં થોડાક બીજી હતા એટલે બ્લોગ કાંઈ બનાવવાનું નહીં. અને રાતે તો હાલત જ ખરાબ થઈ ગઈ હતી, ચાર વાગ્યા લગી બધા એ તરમાં જ મતતા હતા ગોડાઉનના. અને હવે પાછા દુકાને એને લઈ જાઉં છું, જોવી એનું શું કામ પડ્યું છે એને પણ કહીશું. ચાલો મળીએ. તો હવે આપણે ગૌશાળાથી ફોન આવ્યો હતો કે રોહિતને તમે બે આવો, થોડુંક કામ છે એ પતાવવાનું છે. અને ગૌશાળા બાજુ જ આવી તમને પણ બતાવી, કામ નહીં બતાવી કેમ કે કામ એવું છે થોડુંક રિક્ષી છે થોડુંક, એટલે કામ નહીં બતાવી, બરોબર? તો એનો ફોન આવ્યો હતો એટલે જ આવી છે. ચાલો જઈએ, ગાડી આપણી નીકળી ગઈ છે.
વરસાદ આવ્યો.
ચાલો
ઘર ભેગું થાને ભાઈ.
પેલા આપણે ગામનું પાણી આવ્યું છે એ જોતા આવીને અહીંયા છે દાદુ શેઠ. ઓ દાદુ શેઠ, દાદુ શેઠ, આપણે પેલા નદી જોતા આવી કેટલું પાણી આવ્યું છે, બરોબર? પાણી તો ઘણું આવી ગયું,
પેલા કરતા તો આવ્યું છે.
આમાં નાવા જેવું થઈ ગયું છે.
આ નદી જોવા આવ્યા ભાઈ. ક્યાં બાપુ ક્યાં? આ બાપુ રહ્યા,
હા રે બાપુ.
આ બાપુ રહ્યા.
હા
તો આ બાપુ બેઠા, શું કામ હતું? તો આપણે આ ઘોડી રોહિતભાઈ રમાડવા મળ્યા છે, કેમ કે હમણાંથી કાંઈ ગૌશાળા બાજુ આવ્યા નતા, એટલે કીધું આજ ચક્કર મારી આવી અને કામ આપણું પતી ગયું છે. થોડુંક કામ હતું એ પતી ગયું છે, બરોબર. તારા લગ્નમાં આજ ઘોડી રાખવી, તારા લગ્નમાં આજ ઘોડી.
ફાઈનલ. છોકરી તો પેલા ગોતો.
તો હું ને મારો ભત્રીજો જ આવી છીએ ગામમાં ગુલ્ફી લેવા. શું લેવા? શું લેવા જવું જરા? હે, શું લેવા જવું? આપણે પૂગી ગયા દુકાને. સીધો ગુલ્ફી પાસે ઊભો જ રહે, જો જો સીધો ગુલ્ફીની પાસે ઊભો જ રહે. જો શું લેવું?
તારે ઘરની હોય મામા તો એમ ના તોડે કોઈ નો લે એમ તું પી જાય
શું લેવું? ખોલ ખોલ ખોલ.
કાઢીને
નથી ખોલતું, નથી ખોલતું. હે, કઈ ગુલ્ફી લેવી? આવડિયા આવડિયા ગુલ્ફી લેવી છે ને? કઈ ગુલ્ફી લેવી? તો આપણે કામ કરતા હતા ત્યાં અજીતભાઈ આવી ગયા ગાડી લઈને ઉતારવા સિમેન્ટ.
એથી ના તો બધી લઈ લઈ ઢાંકણમાં કાંઈ ન હોય. ઇકોમાં ભરીને આવ્યો, ઇકોમાં કા
ઇકોમાં ભરીને આવ્યો હે સિમેન્ટ. ઇકો તો ખાલી કહેવાની છે, બાકી એમાં લોડે લોડે જ માલ આવે. જો પાંચ પેટી માલ છે કેટલો.
સિમેન્ટ છે.
આ કાળુબા ડોન
એલા મારે ડોન નથી થવું એ. આગળ આગળ લઈએ તો
જોઈ લ્યો, ફૂલ બાકાજી છે ને
કોઈ મજૂરની જરૂર હોય તો કહેજો.
મજૂર.
હા
તો હવે હું ને મારો ભત્રીજો બે આવી ગયા ઘોડી જોવા. હજુ ઘોડી રમાડે છે, હજી થોડીક ટ્રેન કરવાની બાકી છે. બાકી ફૂલેકામાં કમ્પ્લીટ થઈ જાય એવી તૈયારીઓ થઈ ગઈ છે હવે. અને જે કોઈને તારીખ દેવી હોય એને હું નંબર નાખી દઈશ. ઉપર તમે નંબર જોઈ શકો છો, આ નંબર એના છે, બરોબર.
હું કહીશ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલ તો હિમાંશુ, આમ કર, આમ કર,
એમ એમ લે આ એમ બોલ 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 એમ કે લાઈક કરો એમ કે
આમ નહીં, આમ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. બોલ બોલ બોલ, લાઈક કરો, બોલ.
આમ આમ નહીં. હા, વિહાન કહી દો લાઈક લાઈક કરી દો કે
હાય હાય, ઉધરા ક્યાં કાંઈ? લાઈક કરો કે લાઈક લાઈક કરો. તો હવે આપણે આવી ગયા માવો ખાવા, કેમ કે બાકાજીકી આપણે સવારની બોલાવી નથી, તો બાકાજીકી બોલાવવા આવ્યા છો પાછા. જો રોહિત, આ ગિરીશભા, ગિરીશભા તમારે આખું ચમકાય થોડીક. હાલો બાકાજીકી બોલાવી છે ને. હવે આપણે આવી ગઈ છે થમ્સઅપ. હું ને રોહિત બે લગાવવા માંડ્યા, અડધી પી ગયા પછી કીધું બ્લોગ ચાલુ કરવી. કેમ છે સોડા, કેમ છે? રેડી ને?
ફૂલ સ્ટ્રોંગ.
કપાણી બાણી નાખું જો.
કોરે કોરું ચાલે.
અહીંયા પૈસાનો ડટ્ટા ગણવાનું ચાલુ છે. દાંત હું કાઢે? લે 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 લે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
લે, તારા તારા નખરા પાછા છે એમાં એમાં. હે, આ શું છે
આ તમ હાલ ન દીધી થમ્સઅપ કે આ પાણી પાણી પી લીધું એ.
કઈ તો? તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ રોહિતની વાડીએ માંડવી ખાવા. ચૂલો જગતો નથી અને લાકડા હાવ ઠરી ગયા છે, એટલે પેટ્રોલ નાખીને જગાવ્યો. અરે માંડવી છે ને રોહિતભાઈ, ઓણ બાકાજીકી બોલાવવાને
पैसा ही पैसा होगा।
છે. અને અહીંયા કોશિશ જારી है, ये दोनों लोग इंतजार में है, कब हमारी बारी आएगी, कब हम માંડવી ખાએંગે. તો વ્લોગમાં બન્યા રહેજો. તમને માંડવી ખાવી હોય તો આવતા રહેજો. એ રોહિતની વાડી. રોહિત નાખે છે માંડવી, કેમ કે હવે ભડકો થઈ ગયો છે હરાઈનો. જોઈ જો
કોશિશ જારી છે.
માંડવીના ઓળા તૈયાર થાય છે.
દંડા નું કરો,
કરપિયા લે પાણી.
આ રહ્યો એટલે આ રહ્યો એ તમારી હોય
પાવડો છે ઈ. કરપિયા લઈ લે.
પાવડા હે.
મને રાતની કઈ ખબર ન હોય, દીની ગયો તો ખબર હોય.
એટલે તું પાંચ વાગે આવે સાહેબ.
તો તુહાણો બહુ થાય છે એટલે બધા આગા ભાગી ગયા. જો ઓલો મોટા ઉપર લાઈટ કરે, કોલ you back.
Like કરો, સબસ્ક્રાઇબ ન કરતા.
કા
તારે આગળ વધીને ક્યાં જવું?
આગળ વધી જા તો અમે ગરીબ ને ગરીબ રહી.
હા ના નહીં વધુ, બસ ગરીબ બરોબર. હું ગાડી નહીં લઉં બસ. તમે ખાલી સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, સપોર્ટ કરો. તમે સપોર્ટ નથી કરતા યાર.
ફૂલ સપોર્ટ કરો.
ચલો ભાઈ, છે ચલો.
હથેથી કહેના ક્યાં ચાહતે હો આપ?
મમરા ભરી દીધા. ફાઇનલી મમરા ભરાઈ ગયા.
કેતો હતો ને
ફાઇનલી મમરા ભરાઈ ગયા ભાઈ. બસ
ભાઈબંધ માંડવી ફેરવવા માટે કઈ છે નહીં, એટલે હાથેથી હવે ચાલુ કર્યું છે બરોબર. કેમ કે બડિયો બડિયો કઈ જીડો નહીં.
આગળ નહીં
તો ફાઇનલી મિત્રો માંડવીની પથારી ફરી ગઈ છે. જોઈ લ્યો, જોઈ શકો છો ફટાકિયા બૂટે છે.
બેસરા, એ થોડુંક લઈ લે.
અય ઘડીક વાર ના ના એટલે ના ના ભલે રે નો ભલે ઉપડી ગયો, નો વાંધો.
ઈ હાથિયું કાઢી લે, ઈ હાથિયું કાઢી લે. વધારે હમણાં બધું
તું તને દીધી જ કહેતો હતો ને, હે પણ આ વસ્તુ તોડીને કરી હોય ને તો ભારે મજા આવે.
યસ yes yes
ના નાખી
તોડવાની ક્યાં ના, એ બધું શેકાઈ ગયું.
વેલા હેરે આવ્યો ને તે વાત કરી ને ત્યારે ને ત્યારે આવી ગયો હોત ને.
yes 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 yes.
હા, આવડો આ છે ને એટલે કલેજી ને કલેજોન
ભાઈ ભાઈ બ્લોગ જોશે કલેજી. કલેજી આ જો તને આ માંડવી ખાતા ખાતા સંભાળે છે. રોહિતભાઈ તમારો ફોન બ્લોગમાં આવે છે તો કૃપા કરીને ફોન સાઈડમાં રાખો.
થઈ ગયા હો. હાય હાય બાય બાય થઈ ગયું.
તો ફાઇનલી મિત્રો આ માંડવી થઈ ગઈ છે ખાધા લાયક. તો ફાઇનલી મિત્રો આપણી માંડવી શેકાઈને થઈ ગઈ છે તૈયાર. બધાય ખાવા બેસી ગયા છે, અમુક તો ઊભા ઊભા ખાય છે.
જોઈ શકો છો,
તો ફાઇનલી મિત્રો માંડવી માંડવી ખાઈ લીધી છે અને રોહિત બધું ભેગું કરે છે. જો બાકા જીકી ઘડીક બોલાવી, માંડવી બધી ખાઈ ગયા.
મળી જાય.
તો આ બ્લોગને આપણે આઈને એન્ડ આપી દેવી, કેમ કે બ્લોગ બહુ થઈ ગયો છે લાંબો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જરાય મજા નથી.
બેલ આઇકન દબાવવાનું તો ચોક્કસ ભૂલતા નહીં.
સાંભળી લીધું, ભૂલતા નહીં.